Sardar Patel પ્રતિમામાં નતા માનતા, એ તમે પ્રતિમા બનાવી છે ત્યાં સરદાર નથી, એ તમારા મળતિયાઓને કરવાનો ધંધો છે. જો તમે સરદારને હોત તો સ્ટેડિયમ ના બદલ્યું હોત, તમે સરદારને ચાહતા હોત તો તમે કરમસદ ના બદલ્યું હોત, તમે સરદારને માનતા હોત તો તમે સરદાર પટેલ યુનિવર્સિટીને નામો નિશાન મટાવાની કોશિશ ના કરી હોત. તમે અગર જો સરદારને માનતા હોત તો તમે ધાર્મિક કટ્ટરતાથી દેશને આગ ના લગાડી હોત. એટલે સરદાર સરોવરથી, સરદાર યુનિવર્સિટીથી, સરદાર કરમસદથી, સરદાર સ્ટેડિયમથી, સરદાર એરપોર્ટથી એ લોક કલ્યાણ માટે સમર્પિત એ સરદાર છે. કરોડો રૂપિયાની ચાઇનામાં આ પ્રતિમા બનાવીને લૂંટવાવાળા સરદાર નહીં, આદિવાસીઓના ઘર તોડી અને વાહવાઈ કરતા તમારા મળતિયાઓને ત્યાં આગળ તમે જે મોટા મોટા રિસોર્ટો ખોલી આપ્યા છે એ સરદારને એટલે અમે નમન કરવા નથી જતા, કારણ કે અમારો સરદાર એ વ્યક્તિના દિલમાં છે, આ પ્રતિમાઓમાં નથી. ભારતીય જનતા પાર્ટીએ સાવરકરના પાટિયા લઈને ફરવું જોઈએ ને, સરદાર કોંગ્રેસના પ્રમુખ હતા તો એમને એ લઈને ફરવું પડે છે. કોંગ્રેસ એક વિચાર છે, એ કોર્પોરેટ સેક્ટર નથી, એ પાર્ટી નથી, એ પછી કોઈ એક બે જણના કહેવા પર ચાલતું કઠપૂતલી નથી. કોંગ્રેસ એક વિચાર છે. ઉંમર થઈ ગયેલા લોકોએ હવે પોતાના નવા બાળકોને ક્યાંક ને ક્યાંક ગાદી સોંપવી પડશે, એની તૈયારી.
રાહુલ ગાંધીએ કે ભાજપના એવા જે છે કે જે કોંગ્રેસની અંદર રહીને તોડી રહ્યું છે, એવાને શોધી શકશો?
સ્લીપરમાં આવ્યા હતા, બૂટ પહેરીને આગળ વધ્યા અને કોંગ્રેસ છોડી અને ભાજપમાં સૂટ પહેરવા એ લોકો ગતા રહ્યા છે. પ્રધાનમંત્રી ભારતીય જનતા પાર્ટીના જે પ્રધાનમંત્રી છે અને ભારતીય જનતા પાર્ટીના જે ગૃહમંત્રી છે, દેશના તો છે ને, પ્રચારક છે, તો એમને મારી ચેલેન્જ છે. ગુજરાતમાં ત્રીસ વર્ષથી એમનું રાજ છે. અત્યારે ચાહે તો અત્યારે ને બે હજાર સત્યાવીસમાં ચાહે બે હજાર સત્યાવીસમાં ઈવીએમ વગર ચૂંટણી કરી બતાવે.
ગુજરાત કોંગ્રેસનું નવું જે સંગઠનનું માળખું છે તે તૈયાર કરવાની પ્રક્રિયા જે છે એ આણંદથી આજથી શરૂ થઈ ગઈ છે, જે અંતર્ગત આજે સંગઠન સૃજન કાર્યક્રમ જે છે એ આણંદમાં યોજાયો છે. તો બે દિવસનો જે આ કાર્યક્રમ છે ત્યાં સેન્સ લેવામાં આવશે, કાર્યકરોની સેન્સ લેવામાં આવશે, ક્યાં સંગઠન કેવી રીતના મજબૂત કરી શકાય તેની જે છે એ ચર્ચા કરવામાં આવશે. અત્યારે આપણી સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે એ આપણી સાથે જોડાયા છે. તેમનું શું માનવું છે, કેવા પ્રકારનું સંગઠન હોવું જોઈએ કે જેથી કોંગ્રેસ જે છે તેનું જે સંગઠન છે મજબૂત થઈ શકે અને કયા કયા મુદ્દા છે જે સંગઠનને મજબૂત કરવા માટે કોંગ્રેસે જે છે એની પર ધ્યાન આપવું જરૂરી છે. અલ્પેશભાઈ, શું કહેશો, અત્યારે સંગઠનના જે નવા માળખાની જે છે એની ચર્ચા અત્યારે કરવામાં આવી રહી છે કે એક નવું માળખું થાય અને કોંગ્રેસ જે છે એ સશક્ત બને, કયા એવા મુદ્દા જે છે જેને લઈને કોંગ્રેસ ખાસ કરીને ચરોતરમાં નબળી પડી છે અને એને મજબૂત થવા માટે કયા પગલાંની જરૂર છે?
ચરોતર હોય, gujarat હોય કે દેશ હોય, ત્યાં કોંગ્રેસ નબળી નથી પડી, પણ ઘણા બધા નેતાઓ ઘણા વર્ષોથી દોડતા દોડતા થાકી ગયા હોય, એમને આરામમાં કરી અને નવા જોશીલા યુવાનોને ક્યાંક ને ક્યાંક હાથમાં કમાન આપવાનું રાહુલ ગાંધીની જે સોચ છે એની પર કામ કરી રહ્યું છે gujarat. અને હું માનું છું કે આજે હોય કે કાલે હોય, ભારતીય જનતા પાર્ટી પૈસા, સત્તા, દમ ધમકીથી પોતાના સંગઠનો ચલાવે છે. આજે પણ કોંગ્રેસનો એક કાર્યકર ભાજપના સો કાર્યકર પર ભારી છે, એને ક્યારે કોઈ ઠુકરાઈ શકે એવું નથી. એટલે કોંગ્રેસના નવા યુવાનોને કમાન સોંપવા માટેની કાર્યવાહી ચાલી રહી છે. કોંગ્રેસ મજબૂત જ છે, પણ ઉંમર થઈ ગયેલા લોકોએ હવે પોતાના નવા બાળકોને ક્યાંક ને ક્યાંક ગાદી સોંપવી પડશે, એની તૈયારી ચાલે.
કયા કયા મુદ્દાઓ છે જેની ચર્ચા તમને લાગે છે કે આ સેન્સ પ્રક્રિયામાં થવી જોઈએ?
મુદ્દાઓ બહુ સ્પષ્ટ છે. લોકો વચ્ચે, લોકો માટે લડવા માટેની કોંગ્રેસ. કોંગ્રેસ કોઈ જાતિકીય પક્ષ નથી યા કોઈ ધાર્મિક પક્ષ નથી યા કોઈ પ્રાંત રિલેટેડ કટ્ટરવાદ ધરાવતો પક્ષ નથી. કોંગ્રેસ માનવતાવાદી પક્ષ. કોંગ્રેસનો પાયો આ દેશની આઝાદીમાં છે, આ દેશના નિર્માણમાં છે. ભારતીય જનતા પાર્ટીએ સાવરકરના પાટિયા લઈને ફરવું જોઈએ ને, સરદાર કોંગ્રેસના પ્રમુખ હતા તો એમને એ લઈને ફરવું પડે છે. કોંગ્રેસ એક વિચાર છે, એ કોર્પોરેટ સેક્ટર નથી, એ પાર્ટી નથી, એ પછી કોઈ એક બે જણના કહેવા પર ચાલતું કઠપૂતલી નથી. કોંગ્રેસ એક વિચાર છે અને વિચાર છે ક્રાંતિનો, બદલાવનો, આંદોલનનો, વિશ્વાસનો, માનવતાનો, પ્રેમનો. એ કોંગ્રેસ છે. અને કોંગ્રેસમાં ક્યાંય સભ્ય બનવાથી સભ્ય ના બનાય અને કોઈને કાઢી મૂકવાથી નીકળી ના જાય, કારણ કે વિચાર એ જીવિત હોય છે, મૃત્યુ માણસ પામે છે, વિચાર નહીં. એ ગાંધીનો વિચાર હોય, નહેરુનો વિચાર હોય, સરદારનો વિચાર હોય, આંબેડકરનો વિચાર હોય, લોકમાન્ય તિલકનો વિચાર હોય, સુભાષચંદ્ર બોઝનો વિચાર હોય, ભગતસિંહનો વિચાર હોય, એ વિચાર જીવિત છે. એટલે વિચાર એટલે કોંગ્રેસ. એ ના હારી શકે, ના મરી શકે, ના ડટાઈ શકે. એ સત્તા માટે નથી, એ સમાજ માટે, એ દેશ માટે છે. અને એના ઘડતર માટે નવયુવાનો ફરી આગળ આવશે અને એક નવી ક્રાંતિ, એક નવો વિશ્વાસ, એક પ્રેમ, એકતા, અખંડતા અને માનવતાને જીવિત રાખવા માટે આગળ વધશે. સંવિધાનથી શ, ભારતથી ભ અને તમે ને હું હમ, આનો એક મિલાપ કરી અને આ ભારતને આગળ લઈ જવાનું કામ કોંગ્રેસ કરશે.
જે પ્રમાણે રાહુલ ગાંધી આવ્યા અને રાહુલ ગાંધી દ્વારા અત્યારે સંગઠનને મજબૂત કરવા માટેની જે અત્યારે જે ઝુંબેશ છે શરૂ કરવામાં આવી છે, ખાસ કરીને ગુજરાતથી એમણે શરૂઆત કરી છે, લાગે છે કે આ જે આખું જે ઘરખમ ફેરફાર થશે કે જે કહેવામાં આવે છે કે જે ભાજપના અંદર છે એને શોધીને બહાર કાઢવામાં આવશે, એવું લાગે છે તમને?
ભાજપના કોઈ અંદર નથી.
સ્લીપ સ્વીપર સેલ જેવો શબ્દ વાપર્યો હતો રાહુલ ગાંધીએ કે ભાજપના એવા જે છે કે જે કોંગ્રેસની અંદર રહીને તોડી રહ્યું છે, એવાને શોધી શકશો?
સ્લીપરમાં આવ્યા હતા, બૂટ પહેરીને આગળ વધ્યા અને કોંગ્રેસ છોડી અને ભાજપમાં સૂટ પહેરવા એ લોકો ગતા રહ્યા છે. તમે જે વાત કરી કે રાહુલ ગાંધીએ બહુ સ્પષ્ટ કીધું છે, સીધી વાત છે કે જે નેતાઓ તમે ભાજપમાં ભળી ગયા છે, આ ભાજપમાં ગતા રહ્યા છે, આ ભાજપમાં ખોવાઈ ગયા છે, એ નેતાઓ જાતે જ જતા રહેશે. ઘણા બધા ગતા રહ્યા છે, કદાચ થોડા ઘણા રહ્યા હશે. અને બીજી વાત, તમે કીધું એમ સરસ, હું આપને પૂછું છું મીડિયાને, કોંગ્રેસ ક્યાંય ચૂંટણી લડે છે ખરું? ક્યાં ચૂંટણી લડે છે કોંગ્રેસ? કોંગ્રેસ ચૂંટણી નથી લડતું. જે દિવસે કોંગ્રેસ ચૂંટણી લડશે ને, ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર પણ નહીં દેખાય. વ્યક્તિઓ ચૂંટણી લડે છે, બની બેઠેલા નેતાઓના વ્યક્તિઓ ચૂંટણીયામાં ઉતરે છે. કોંગ્રેસ પાર્ટીની વિચાર યા કોંગ્રેસનો અડીખમ કાર્યકર જે દિવસે ચૂંટણીમાં ઉતરશે ને, એ દિવસે આ સવાલ ઊભો નહીં થાય. એટલે રાહુલ ગાંધી જે સ્લીપર સેલની વાત કરી, જે ભાજપના ભળી ગયેલા વાત કરી, એ એવી વાત છે, તમે આ લઈ જાઓ ને મને પેલું આપી જાઓનો જે વાટકી વ્યવહાર છે ને, એ બંધ થશે. હવે એક જ વાત થશે, જનતા માટે શું? અને જનતા માટે જે લડતો હશે એ જ કોંગ્રેસનો વિચાર, દેશ માટે જે લડતો હશે એ જ કોંગ્રેસનો વિચાર, તટસ્થતાથી સાચું બોલવાની તાકાત જે રાખતો હશે એ જ કોંગ્રેસનો વિચાર. અને એ વિચારને બહાર લાવશે એટલે સ્લીપરમાં આયેલા લોકો બૂટ પહેરીને તૈયાર થયા અને સૂટ પહેરવા ભાજપમાં ગયા છે, એ લોકોની હાલત તમને જોવા મળશે.
તમે જેમ કીધું કે કોંગ્રેસ નથી લડી, વ્યક્તિ લડ્યા છે, એવું શા માટે થયું અને શા માટે જે કોંગ્રેસનું જે દિલ્હીનું જે મોવડી મંડળ જે કહી શકાય એ લોકોએ અત્યાર સુધીને ધ્યાન ના આપ્યું ને હવે જ્યારે ગુજરાતમાંથી કોંગ્રેસ ને જે વર્ચસ્વ માટેનું એક સવાલ ઊભો થયો છે ત્યારે હવે રાહુલ ગાંધી સક્ષમ કરવા માટે એમને નેમ ઉઠાવવી પડી?
મેં તમને પહેલાં પણ કહ્યું કે કોંગ્રેસ છે ને એ બહુ મોટો વિચાર છે. અહીંયા કોઈને ધક્કા મારીને, કોઈને બદનામ કરીને, કોઈને જેલમાં મૂકીને, કોઈને ફાઇલ કાઢીને કાઢવામાં નથી આવતા. પ્રેમથી, બિલકુલ આરામથી. એમને જેટલા વર્ષ પણ પાર્ટી સાથે વફાદાર રહ્યા, વિચાર સાથે વફાદાર રહ્યો, દેશ સાથે વફાદાર રહ્યો, એમને એટલા જ પ્રેમથી કહેવું પડે કે બાય બાય. બસ આ જ કોંગ્રેસની વિચારધારા. અને કોંગ્રેસ ક્યાંય નબળી નથી પડી. આપ મીડિયાના મિત્રો છો, આપણે વોટિંગ શેર કાર્ડ લઈએ અને હું ઓપન ચેલેન્જ કરું છું આજે પણ આપના મીડિયાના માધ્યમથી, માનનીય પ્રધાનમંત્રી, ભારતીય જનતા પાર્ટીના જે પ્રધાનમંત્રી છે અને ભારતીય જનતા પાર્ટીના જે ગૃહમંત્રી છે, દેશના તો છે ને, પ્રચારક છે, તો એમને મારી ચેલેન્જ છે. ગુજરાતમાં ત્રીસ વર્ષથી એમનું રાજ છે. અત્યારે ચાહે તો અત્યારે ને બે હજાર સત્યાવીસમાં ચાહે બે હજાર સત્યાવીસમાં ઈવીએમ વગર ચૂંટણી કરી બતાવે. અને આ મારું વ્યક્તિગત નિવેદન છે, પાર્ટીનું પણ નથી, રાહુલ ગાંધીનું પણ. હું વ્યક્તિગત અલ્પેશ પુરોહિત કહું છું. અને વ્યક્તિગત અમે લબર મૂછ્યા ગમે એને ટિકિટ આપી દઈએ, ભારતીય જનતા પાર્ટીનો એક પણ કેન્ડિડેટ ઈવીએમ વગર નહીં જીતી શકે. કોંગ્રેસનો મત ગતો રહ્યો છે કારણ કે કોંગ્રેસ વિચાર છે.
ને કેવો વિચાર છે? માનવતાનો, કિસાનનો, મજૂરનો, એમનો વિચાર છે. એ ક્યારેય ના જઈ શકે. એ કટ્ટરતાનો, નફરતનો, ખૂન ખરાબા, ભાગલા પાડો ને રાજ કરોનો વિચાર નથી. એ સરદારનો વિચાર છે, ગાંધીનો વિચાર છે. અરે જેને આખી દુનિયા નમન કરતી હોય, ગાંધી આ ગુજરાતનો, આ કોંગ્રેસનો વિચારક છે. જેને જેને સમગ્ર ભારતને, અખંડ ભારતની વાત કરી, જે લોહ પુરુષ છે, જેના નામે કરોડો રૂપિયા લૂંટી ખાય છે, ગરીબોના ઘર તોડીને જે પ્રતિમા બનાવી એ લૂંટી ખાય છે, એ એ સરદારનો વિચાર છે કોંગ્રેસ. એટલે એને આ લોકો કચરી નાખશે, મારી નાખશે, ભલે નહીં થઈ શકે. કારણ કે કોંગ્રેસ, મેં આજુ પણ કહ્યું, કોર્પોરેટ સેક્ટર નથી, એ કોઈ પાર્ટી નથી, એ કોઈ પરિવાર, એક વિચાર છે. અને વિચાર છે મારા ભારતનો વિચાર છે, મારા ભારતના એક એક નાગરિકનો વિચાર છે, અને એ વિચાર જશે. હમણાં તમે કહ્યું હતું, પાટીલજીએ વચમાં એક સ્ટેટમેન્ટ આપ્યું હતું, ઠીક છે, મારા કોઈ વડીલ નેતાઓ એને કીધું કે કોઈ દિવસ જઈને પેલી પ્રતિમા અમે બનાવી છે આટલી ઊંચી, કોંગ્રેસ વાળાએ જે નમ્યા છે? મારો સીધો સવાલ છે, દરરોજ sardar patel સપનામાં એમ રડે છે. sardar patel પ્રતિમામાં નતા માનતા, એ તમે પ્રતિમા બનાવી છે ત્યાં સરદાર નથી, એ તમારા મળતિયાઓને કરવાનો ધંધો છે. જો તમે સરદારને હોત તો સ્ટેડિયમ ના બદલ્યું હોત, તમે સરદારને ચાહતા હોત તો તમે કરમસદ ના બદલ્યું હોત, તમે સરદારને માનતા હોત તો તમે સરદાર પટેલ યુનિવર્સિટીને નામો નિશાન મટાની કોશિશ ના કરી હોત. તમે અગર જો સરદારને માનતા હોત તો તમે ધાર્મિક કટ્ટરતાથી દેશને આગ ના લગાડી હોત. એટલે સરદાર સરોવરથી, સરદાર યુનિવર્સિટીથી, સરદાર કરમસદથી, સરદાર સ્ટેડિયમથી, સરદાર એરપોર્ટથી એ લોક કલ્યાણ માટે સમર્પિત એ સરદાર છે. કરોડો રૂપિયાની ચાઇનામાં આ પ્રતિમા બનાવીને લૂંટવાવાળા સરદાર નહીં, આદિવાસીઓના ઘર તોડી અને વાહવાઈ કરતા તમારા મળતિયાઓને ત્યાં આગળ તમે જે મોટા મોટા રિસોર્ટો ખોલી આપ્યા છે એ સરદારને એટલે અમે નમન કરવા નથી જતા, કારણ કે અમારો સરદાર એ વ્યક્તિના દિલમાં છે, આ પ્રતિમાઓમાં નથી.
છતાં પણ કોંગ્રેસને અત્યારે મજબૂત થવાનો સમય આવ્યો છે. આ બધા જ મુદ્દા છે અને અત્યારે સંગઠનની જરૂરિયાત છે કે સંગઠન મજબૂત થાય. આ બધી જ વાતો છે ભાજપ અને કોંગ્રેસ સામસામેની જ્યારે વાત આવે છે ચૂંટણી લડવાની, પરંતુ જ્યારે માળખું સંગઠનની વાત આવે,
બેન, એક સરસ વાત કહું, આપ સરસ વાત કરી. તમે હમણાં ગઈ ચૂંટણી ગઈ ને આપણી વિધાનસભાની, એનો ડેટા કાઢો, નરેન્દ્રભાઈની સભાઓ અને રાહુલ ગાંધીની સભાઓ નક્કી કરી લઈએ આપણે, નક્કી કરી લઈએ, અને એમાં જેટલી પબ્લિક આવી છે તમારી મીડિયા સર્વે કરી લે. ગઈ વિધાનસભામાં ગઈ તો કોંગ્રેસ મજબૂત ના તો લોકો ક્યાંથી આવ્યા? અને આજે તમે આટલા તડકામાં તમે અમે વાત કરીએ છીએ, હોલ અહીંયા જ છે, તમે જાઓ ને કેટલા લોકો છે આજે. આજે આજે કોંગ્રેસ ત્રીસ વર્ષથી સત્તા નથી, યુથ કોંગ્રેસ, એનએસયુઆઈ જેવી ચૂંટણીઓ આજે પણ થાય છે અને લોકો ફોર્મ ભરે છે અને લડે છે. મેં તમને પહેલાં પણ કહ્યું, કોંગ્રેસ પતિ નથી યા કોંગ્રેસનો કાર્યકર પતિ નથી. કોઈ
પણ લોકો લોકોનામાં જનતા સુધીને પહોંચવામાં અથવા તો જનતા જે ખરેખર જે કોંગ્રેસના જે નેતાઓ જે છે, જે ખરેખર ચૂંટણી લડીને જીતી શકે છે, એવાને ક્યાંક ને ક્યાંક તમને એવું લાગે છે કે પક્ષ દ્વારા એમને નજરઅંદાજ કરવામાં આવતા હોય એવું કંઈ લાગે છે તમને?
મેં તમને પહેલાં જ કીધું બેન કે પક્ષ ચૂંટણી કોંગ્રેસ ક્યાં લડ્યું, મારો પહેલો સવાલ હતો.
પોરબંદરની વાત કરીએ, આણંદની વાત કરીએ, ખેડાની વાત કરીએ, ડભોઈની વાત કરીએ યા ઉત્તર ગુજરાતની વાત કરીએ, જન દરેક એક પોતપોતાનું વર્ચસ્વ ધરાવતા નેતાઓના લોકો ચૂંટણી લડે છે. કોંગ્રેસ ક્યાં લડે છે? એકવાર કોંગ્રેસ રાહુલ ગાંધી આ જ કરવા આવ્યા છે, કોંગ્રેસને ચૂંટણી લડવા દો, પછી તમને હું સવાલ કરીશું કે રિઝલ્ટ શું છે, સડક પર શું છે, વિધાનસભામાં શું છે ને સંસદમાં શું છે. બહુ સ્પષ્ટ રિઝલ્ટ છે. અને કોણ પ્રજાના મુદ્દા નથી લડતું? ઠીક છે, ગોદી મીડિયા ના બતાવ, સોશિયલ મીડિયામાં જોઈ શકો છો, એ જ તાકાતથી લડાઈ ચાલી રહી છે. ઠીક છે, કોર્પોરેટ સેક્ટરોએ જે ચોથો સ્તંભ છે એણે ખરીદી લીધો છે, પણ આજે પણ એ કેમેરા અને માઇકવાળાની આત્મા એ ખરીદી શક્યા નથી. એને જઈને ખૂણામાં પૂછજો કે કઈ લડાઈ કઈ ચાલે છે, એટલે તમને જવાબ મળી જશે. એટલે અમારો સ્પષ્ટ જવાબ છે. ઠીક છે, ગોડસે અને સાવરકર સામે ગાંધી, સરદાર ને નહેરુ, બાબા સાહેબ આંબેડકર, ભગતસિંહ, લોકમાન્ય તિલક અને સુભાષચંદ્રની લડાઈ છે. આ લોકો અંગ્રેજોના એ નસલો છે, એની સામે આ ગાંધી સરદારની વિચારધારાની સેના છે. લડાઈ ચાલવાની છે. એ બંદૂક, તલવાર, ગોળી, દમ, દાટ, પૈસા અને દબાવાથી લોકોને મારવા માંગે છે. અમે હાથમાં ફૂલ લઈને ગળે લગાઈ અને મોહબ્બતથી ભારત બનાવવા માંગીએ છીએ. લડાઈ લાંબી ચાલશે પણ જીત અમારી જ થશે. સત્યમેવ જયતે.
ચોક્કસથી સંગઠન મજબૂત થશે કે એ પછીની વાત છે, પરંતુ કોંગ્રેસ જ્યારે લડશે ત્યારે જીતશે એવું અલ્પેશભાઈ કહી રહ્યા છે. તમારું શું માનવું છે, અત્યારે સંગઠન મજબૂત કરવાની વાત થઈ રહી છે, કયા એવા કોઈ તમને એવા મુદ્દા દેખાય છે કે જે પર અમલ કોંગ્રેસ કરે તો એ મજબૂત થઈ શકે છે?
વંશજો થકી પૂર્વજોના માન સન્માન સચવાય છે. sardar patel, ગાંધીજી, જવાહરલાલ નહેરુજીની વિચારધારાના વંશજ એટલે કોંગ્રેસ કાર્યકર્તા. આઝાદ ભારતના બે ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલ અને પંડિત જવાહરલાલ નહેરુજી, એ બેવનું આણંદ જિલ્લાની અંદર જે કાર્ય છે, એમની સ્મૃતિ છે, એમનું ગામ છે, એને ગુજરાત સરકાર દ્વારા ભૂસી નાખવામાં, મિટાવી દેવામાં આવ્યું છે. એક કરમસદ એ સરદાર વલ્લભભાઈ પટેલનું ગામ છે, વતન છે, એને ગુજરાત સરકાર દ્વારા ભૂસી નાખવામાં આવ્યું છે. અને બીજું વલ્લભ વિદ્યાનગર, કે જે શિક્ષણ નગરી કહેવાય છે, એ શિક્ષણ નગરીનું ખાતમુહૂર્ત પંડિત જવાહરલાલ નહેરુજીએ કરેલું હતું. આ બે જણના, એકનું ગામ અને બીજાનું એક મહાન કાર્ય, એ ભારતીય જનતા પાર્ટી તરફથી એમનો ઇતિહાસ ભૂસી નાખવાની જે કોશિશ કરી છે, ભૂસી નાખ્યો છે. તો આજે કોંગ્રેસના જે મિટિંગ છે એની અંદર અમારી એ રજૂઆત રહેશે કે વંશજો થકી જ પૂર્વજોના માન સન્માન સચવાય. આપણે કોંગ્રેસના વિચારધારાના જે વંશજો છીએ એમણે આ સરદાર વલ્લભભાઈ પટેલનું ઐતિહાસિક જે ગામ છે કરમસદ એ, અને જે આજના જમાનાની અંદર મોદી સરકાર એક યુનિવર્સિટી જેવી વસ્તુ સ્થાપી શકી નથી, અને એ જમાનાની અંદર જવાહરલાલ નહેરુએ જ્યારે વિદ્યાનગર શિક્ષણ નગરી જેવી નગરી જે વિશ્વવિખ્યાત છે એનું ખાતમુહૂર્ત કરી અને એને ડેવલપ કર્યું હોય શિક્ષણ ધામને, એ બેવને નાશ કરી અને પછી મહાનગરપાલિકાના ઓઠા હેઠળ આમને ભેગા કરી અને વિકાસ કયો આપણે સાધવા માગીએ છીએ, એના માટે આજે કોંગ્રેસના આણંદ જિલ્લાના કાર્યકર્તાઓ દ્વારા જે લડત ચાલુ કરવામાં આવેલી હતી એ સરદાર સન્માનની લડતને આજે કોંગ્રેસના આ નેતાઓની હાજરીમાં, પ્રભારીની હાજરીમાં એક આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે જિલ્લા કાર્યાલય તરફથી કે ભાઈ હવેની આ જે લડત છે કોંગ્રેસના કાર્યકર્તાઓની એ રાષ્ટ્રીય સ્તર સુધી, પ્રદેશ સ્તર સુધી પહોંચે એની આજે અમે રજૂઆત કરી છે.
તમે શું માનો છો કે આણંદ, ખાસ કરીને આપણે આણંદની વાત કરીએ તો આણંદમાં એવું કેવું સંગઠન મજબૂત જોઈએ, એવા કેવા કાર્યકર કે એવા કેવા નેતાની જરૂર છે કે જે કોંગ્રેસ, જે આ આણંદની આપણે વાત કરીએ તો જે સાત વિધાનસભા છે એમાં કોંગ્રેસ જીતતું આવતું હતું, અત્યારે ઉલટું થઈ ગયું છે. અત્યારે એક જ સીટ જે છે જે અમિત ચાવડાની છે, એ સિવાય અત્યારે વિધાનસભાની કોઈ સીટ કોંગ્રેસ પાસે નથી. તો એમાં પરિવર્તન લાવવા માટે આણંદ જિલ્લામાં એવા કયા નેતાની જરૂર છે કે જે કોંગ્રેસને મજબૂત કરી શકે?
નેતા એવી રીતે કોઈ કયા નેતાની જરૂર છે એ વસ્તુ કેવી છે કે કોઈ નેતા એવી રીતે જન્મથી નેતાનું બાટિયું લઈને આવતો નથી. કોઈ પણ વ્યક્તિ હોય એની વિચારધારાને સમર્થન જનતા આપે એટલે એ નેતા થઈ જાય છે. ચૂંટણી હાર્યા જીત્યા એ બધી અલગ વસ્તુઓ છે, એ તો ચૂંટણીઓ આવતી રહેશે અને જતી રહેશે. કોંગ્રેસે એના સ્વમાન, સ્વાભિમાન અને સંવિધાન બચાવવાની જે લડત છે એ પૂરજોશમાં લડવી જોઈએ. એમાં ગુજરાતનો એક એક કાર્યકર્તા, અને તમે ભૂતકાળમાં બી જોયું હશે કે ભારતીય જનતા પાર્ટીના સમર્થકો પણ આજે સરદાર સાહેબની માગણીને લઈને જો ખુલ્લેઆમ જાતે આવી શકતા હોય તો આના ઉપરથી કોંગ્રેસે પોતાના સ્વમાન, સ્વાભિમાન અને સંવિધાન બચાવવાની લડત લડવી જોઈએ. એની અંદર આખું ગુજરાતને તમામ દેશના લોકો એની સાથે જ છે.
ચોક્કસથી આપણી સાથે અન્ય જે છે વિરેન્દ્રસિંહ, એમની સાથે વાત કરીશું કે એ શું માને છે. અત્યારે જે પ્રમાણે સંગઠનના માળખાની આખી જે રચના છે એ નવી કરવાની વાત છે, અત્યારે સેન્સ પણ લેવામાં આવી રહ્યો છે, તમને શું લાગે છે કયા એવા લૂપહોલ છે કે જેને લઈને અત્યારે કોંગ્રેસને મજબૂત થવા માટે અત્યારે રાહુલ ગાંધીએ કમર કસવી પડી છે?
કોંગ્રેસનું માળખું ગુજરાતમાં જે આપણે જોઈ રહ્યા છે પહેલાં બે હજાર સત્તર પછી કે થોડું ઘણું જે વીકનેસ આવી હોય કે કોઈ પણ જગ્યાએ ખામી રહી ગઈ હોય, તેની માટે જે રાહુલજીએ જે અભિ અધિવેશન મળ્યું તો રાહુલજીના જે વિચારો હતા, રાહુલજીની વાત જે હતી અને કોંગ્રેસ જે એઆઈસીસી જે ઠરાવ પાસ કર્યો તેની તેમના દ્રષ્ટિકોણથી આજે આખા ગુજરાત રાજ્યમાં ત્રણ દિવસમાં સેન્સ લેવાની પ્રક્રિયા ચાલી રહી છે, વીસ, એકવીસ ને બાવીસ.
એટલે આમાં જે પણ નીચેના જે કાર્યકરો છે, જે મૂળમાં જેનામાં કોંગ્રેસ રહેલી છે, જેના પેઢીઓથી વિચારધારા કોંગ્રેસની છે, એ લોકોને આગળ લાવી અને તેમને નેતૃત્વ કઈ રીતે પૂરું પાડવું, તેમને કઈ રીતે સારા પ્લેટફોર્મ પર લાવવા અને સારા લોકો કોંગ્રેસમાં આવે અને જોડાય અને બધા નાત જાતના વાળા છોડી અને કોંગ્રેસમાં તમામ જ્ઞાતિ જાતિના લોકો આવે, ધર્મના લોકો આવે, તેની માટે આ સંગઠનની સેન્સ ચાલી રહી છે અત્યારે.
મેં પહેલાં બી તમને પૂછ્યું કે કોઈ એવું છે કે એવા કોઈ મુદ્દા છે ખાસ કે જેને ધ્યાને રાખવા જોઈએ અત્યારે સંગઠન જ્યારે મજબૂત કરવાની સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે ત્યારે?
બિલકુલ, કે જે અત્યારે જે લોકો કોંગ્રેસની વિચારધારા સાથે છે, જેનામાં કોંગ્રેસનો વિચાર પડેલો છે અને જે લોકો આજે પબ્લિકમાં હોય, આપણે સોશિયલ લાઈફમાં હોય, જે લોકો પબ્લિક માટે લડી રહ્યા છે અને એકચ્યુઅલી જે લોકો ગ્રાઉન્ડ પર કામ કરી રહ્યા છે, તો રાહુલજીની ઈચ્છા એવી છે, કોંગ્રેસની પાકા ઈચ્છા એવી છે કે એ લોકોને પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે, તે લોકોને હોદ્દા આપવામાં આવે અને આગળ એમને તૈયાર કરીને અને એ લોકો ચૂંટણી લડે અને કોંગ્રેસ સત્તામાં આવે અને લોકસેવા કરી શકે તે માટે તેની આખી એક પ્રક્રિયા ચાલી રહી છે. અને ચોક્કસ આજે તમે મીડિયાના માધ્યમથી પણ આપણે પ્રેસ કોન્ફરન્સમાં અમારા જે પ્રભારીશ્રી આવ્યા હતા, અમારા બીજા વરિષ્ઠ નેતાઓ જે હતા, એમણે ચોખ્ખું કહ્યું કે કોંગ્રેસના દરવાજા બધા જ માટે આજે ખુલ્લા છે. ડૉક્ટર હોય, એન્જિનિયર હોય, જે પણ ભણેલા ગણેલા સ્ટુડન્ટ્સ હોય, ખેડૂતો હોય, તમામ લોકો કે જે કોંગ્રેસની વિચારધારામાં માને છે, માનવતાની વિચારધારામાં માને છે, એ તમામ લોકોના માટે ખુલ્લા દરવાજા છે. જે પણ લોકો આવે તે કોંગ્રેસમાં એમનું welcome છે અને આવીને કોંગ્રેસમાં પોતાનું નેતૃત્વ કરી શકે છે.
તમે આટલા સમયથી કોંગ્રેસમાં છો, તમને એવું લાગે છે કે તમારી તમે જે કોંગ્રેસ માટે જે કામ કરી રહ્યા છો, એવા ઘણા એવા કાર્યકર હશે કે જે કોંગ્રેસ માટે કાર્ય કરતા હશે, એમને જોઈએ એવું પ્લેટફોર્મ નથી મળી રહ્યો?
કંઈક અંશે તમારી વાતને સાચી પણ કહી શકાય કે પ્લેટફોર્મ નથી મળી રહ્યું, પણ રાજકારણ છે, રાજકારણમાં આ બધું નાની મોટી વાતો ચાલવાની. કે રાજકીય દ્રષ્ટિકોણથી જોઈએ તો રાજકીય એક હરીફાઈ હોય છે, પણ હરીફાઈ હંમેશા સ્વસ્થ હોવી જોઈએ. એટલે કહેવાનો મતલબ કે એ જ છે કે રાહુલ ગાંધીજીએ કહ્યું કે ભાઈ જે રેસના ઘોડા છે અને જે લગ્નના ઘોડા છે તેને અલગ પાડી અને જે રેસના ઘોડાને રેસનું કામ કરશે, લગ્નના ઘોડા લગ્નનું કામ કરશે.
તો એ રેસના ઘોડા અને લગ્નના ઘોડા અલગ કેવી રીતના પડશે?
એની તો વાત છે ને, સંગઠન થ્રુ આજે સેન્સ એટલા માટે જ લેવામાં આવી છે કે જે જે સંગઠનનો જે વિચાર હશે, જે લોકોનો વિચાર હશે અને જે કોંગ્રેસના કાર્યકરોનો વિચાર હશે, એમના જે જે પણ નાના મોટા જે પણ પ્રશ્નો હશે તે અમારા એઆઈસીસીમાંથી અને પ્રદેશમાંથી જે પણ પ્રભારીઓ આવ્યા છે તે એમને સાંભળશે અને એમની વાત જે છે એમને વિચારી અને એમને પૂરતો બોલવાનો મોકો આપી અને તેમના પક્ષમાં નિર્ણય લેશે ચોક્કસ.
અત્યારે કાર્યકરોમાં કેવો ઉત્સાહ છે કે અત્યારે જે પ્રમાણે એઆઈસીસીના જ્યારે સેન્સ લેવા અત્યારે કાર્યવાહી ચાલી રહી છે. ત્રણ દિવસ તાલુકા કક્ષાએ બી ફરશે, તાલુકામાં પણ ફરશે અને નાનામાં બી નાના જે કાર્યકરો છે, સમાજસેવીઓ છે, એ લોકોની જોડે છે, એ લોકોનો ઉત્સાહ તમને શું કેવો જોવા મળી રહ્યો છે?
હમ બિલકુલ, આખા ગુજરાતમાં અત્યારે કોંગ્રેસમાં રાહુલ ગાંધી જ્યારથી આવ્યા છે, ત્રણ ત્રણ વખત રાહુલ ગાંધીજી આવી ગયા છે, અધિવેશન પણ અહીં થયું છે, એટલે રાહુલ ગાંધીનું પહેલું ફોકસ ગુજરાત પર છે અને તેમણે નેમ પણ લીધી છે કે બે હજારની ચૂંટણીમાં સત્યાવીસમાં કોંગ્રેસ સારું પ્રદર્શન કરી અને જીતશે. એટલા જ માટે જે ગ્રાસ રૂટ લેવલ લગીન કે જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, જે લોકો કોંગ્રેસમાં માને છે વર્ષોથી અને એમની વિચારધારા કોંગ્રેસ છે, તે લોકોને સારું પ્લેટફોર્મ મળે તે માટે કે તેમનો અવાજ ના દબાઈ જાય અને તેમનો અવાજ છેક પ્રદેશ સુધી, દિલ્હી સુધી પહોંચે તેની માટે આખી સેન્સની પ્રક્રિયા ચાલી રહી છે અને બિલકુલ પારદર્શિતા રીતે ચાલી રહી છે. જેને જે કહેવું હોય તે કહી શકે છે અને એ રીતે કોંગ્રેસનું આવનારા સમયમાં કોંગ્રેસનું તાલુકાનું હોય, જિલ્લાનું હોય, પ્રદેશનું હોય કે બ્લોક લેવલનું હોય કે બૂથ લેવલનું હોય, તમામ માળખે કોંગ્રેસ મજબૂત થાય એ રીતેનું આખું સંગઠનનું કામ હાલ ચાલી રહ્યું છે અને હાલ સેન્સ લેવામાં આવી રહી છે.
ચોક્કસથી અત્યારે કોંગ્રેસમાં સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, કાર્યકરોમાં પણ ઉત્સાહ છે, કારણ કે નાનામાં બી નાના કાર્યકરો છે તેમને સાંભળવામાં આવશે અને જે મુદ્દાઓ છે તેને ધ્યાને રાખીને આગળનું જે માળખું છે એ તૈયાર કરવામાં આવશે. ત્યારે આગળના દિવસોમાં આ માળખું કોંગ્રેસ માટે એક નવી ઉર્જા આપે છે કે કેમ તે જોવું રહ્યું. હેતાલી શાહ, gujarat tak, Anand.